જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય ચામુંડા માતે કી જય. પાંચાલ પ્રદેશનું પ્રખ્યાત પાવનધામ એટલે ચામુંડા માતાજી મંદિર. ચામુંડા માતાજી મંદિર ચોટીલામાં આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લાનું એક તાલુકા મથક ચોટીલા છે. ચોટીલાનો પ્રદેશ પાંચાલ તરીકે ઓળખાય છે. ચોટીલા ગામ મૂળીના જુગાસિયા પરમાર પાસેથી કાઠીઓએ જીતી લઈ તેના ચાર ટીલા ભાગ પાડ્યા હતા. તે ઉપરથી ચોટીલા નામ પડ્યું હોવાનો સંભવ છે. દેવી ભાગવત અનુસાર ચંડ અને મુંડ નામના રાક્ષસોના દેવી પાર્વતીએ ચંડમુંડનો વધ કર્યો, માટે ચંડમુંડ વિનાશીની ચામુંડા કહેવાયા. ચામુંડા માતાજીના ઇતિહાસ સાથે જોડાયેલી કથા કંઈક આવી છે. જ્યારે ચંડ અને મુંડ નામના બે દાનવોએ વર્ષો સુધી ભારે તપ કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હતા. બ્રહ્માજીએ ખુશ થઈ તેમને સાક્ષાત દર્શન આપ્યા અને રાક્ષસોએ પોતાની ખૂબ સામર્થ્યવાન યોદ્ધા બનાવી પૃથ્વી પર રાજ કરવા અને સ્વર્ગ પ્રાપ્ત કરવાનું માંગી લીધું. બ્રહ્માજીએ ઉદારતાપૂર્વક તેમની ઈચ્છાઓ મંજૂર રાખી. પૃથ્વી પર તો અવ્યવસ્થા, અંધાધૂંધી સર્જાઈ ગઈ અને અતિ લોભી એવા દાનવોએ સ્વર્ગ હડપવા પ્રયત્ન શરૂ કર્યા. વિષ્ણુ ભગવાન વૈકુંઠ, શિવ કૈલાસ અને બ્રહ્મા બ્રહ્મલોકના નિવાસ ત્રણેય ભુવન પ્રાપ્ત કરવા મચી પડ્યા. આ ત્રણેય દેવે દેવી પાર્વતી પાસે વાત કરી. દેવીએ ચંડી અને ચામુંડાનું રૂપ ધારણ કરી ચંડ અને મુંડની મારી નાખ્યા. ચામુંડા માતા અથવા રણચંડી એ શક્તિની દેવી છે. એ દુર્ગાનું સ્વરૂપ છે. માતાજી ચંડી ચામુંડા માતા તરીકે પ્રસિદ્ધ છે. તેથી ઘણા તેને બે અલગ અલગ દેવી માને છે અથવા બે બહેન માને છે. ખરેખર કથા એવી છે કે કાળિયો ભીલ ચામુંડા માતાજીને સમર્પિત ભાવિક હતો અને તે તેના કુળદેવી હતા. કાળિયા ભીલે માતાજીને વચન આપેલું કે તેના ઘરે બાળક જન્મવાની મનોકામના પૂરી થશે તો તે માતાની બીજી પ્રતિમા ચોટીલામાં મૂકશે. આમ બે મૂર્તિ એક જ દેવીની છે. ચામુંડા માતાના બીજા ઘણા ચમત્કારોની કથાઓ લોકોમાં પ્રચલિત છે. ચોટીલા ડુંગર ઉપર વર્ષો પહેલાં મંદિરની જગ્યાએ એક નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયાં પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા જ હતા. આશરે 163 વર્ષ પહેલાં મહંત ગોસાઈ ગુલાબગીરી હરિગીરી ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા હતા. ચોટીલા મહત્વનું પૌરાણિક યાત્રાધામ છે. અહીં આવેલા ડુંગરની ટોચ ઉપર ચામુંડા માતાજીનું પ્રખ્યાત મંદિર આવેલું છે, જ્યાં પહોંચવા માટે નીચેથી ઉપર સુધી કુલ 635 પગથિયાં પણ બનાવવામાં આવ્યા છે.
જેમાં ચડવા તથા ઉતરવા માટેની અલગ અલગ વ્યવસ્થા છે. દર 100 પગથિયે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા છે. વચ્ચે પંખા અને બેન્ચીસની પણ સુવિધા છે. પગથિયા માટે શેઠ અંબાણી બંધુઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા છેલ્લા દોઢ દાયકામાં નખાયા છે. અહીં સ્ટીલ પાઇપ રેલિંગ પગથિયા ચડવા ભક્તોને ટેકો પૂરો પાડે છે. ડુંગર પર દર્શન હોલ પણ મોટો બનાવવામાં આવ્યો છે. મોટા અક્ષરે મા લખાયેલું ત્રિશૂળ ડુંગર પર જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર ચંડ અને મુંડ નામના રાક્ષસોનો દેવી પાર્વતીએ વધ કર્યો, માટે ચંડ મુંડ વિનાશીની ચામુંડા કહેવાના. માતાજીનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અમદાવાદ રાજકોટ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નગર પાસેના ડુંગર પર આવેલું છે. જય ચામુંડા માત કી જય.